મહેસાણાની દૂધસાગર ડેરીમાં લાફાકાંડ. બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠકમાં લાફાકાંડ. મહેસાણા દૂધસાગર ડેરીની આજે મળેલી બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠક ઉગ્ર બની. ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચેની ઉગ્ર બોલાચાલી બાદ લાફાકાંડ થયાનો આરોપ લાગ્યો છે. ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેન યોગેશ પટેલને થપ્પડ માર્યાનો આરોપ લાગ્યો છે. વાઇસ ચેરમેન યોગેશ પટેલે આરોપ લગાવતા કહ્યું કે ડેરીના સત્તર કરોડના દેવા અંગે સવાલ કર્યા હતા, જે સવાલોથી યોગ્ય જવાબ ન આપી શકતા ચેરમેન અશોક ચૌધરી ઊભા થઈ અને હાથાપાઈ કરી, બાદમાં થપ્પડ માર્યા. એટલું જ નહીં, ડેરીના ડિરેક્ટર દિલીપભાઈએ પણ તેમની સાથે ધક્કામુક્કી કર્યાનો યોગેશ પટેલે આરોપ લગાવ્યો છે.
ઉશ્કેરાયા પછી મારા ઉપર જપા ઊભા થઈ ગયા અને હું એ ઊભો થયો. એમને મારી ભેટ પકડી એટલે મેં કીધું, સાહેબ, આ તો વર્તન આવું ખરાબ ના કરે, તમારું મહેસાણા છે એટલે પહોંચી વર્ષો, પણ માણસામાં જે દિવસે થાય ત્યારે તમે મને કંઈ કહેવા આવતા નહીં. એટલે બધા ઉશ્કેરાયા અને મારી દોરો તોડી નાખ્યો, ચશ્મા તોડી નાખ્યા અને લાફા બે માર્યા.
તો બીજી તરફ ચેરમેન અશોક ચૌધરીએ પોતાના પર લાગેલા તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા. અશોક ચૌધરીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે બેઠક શરૂ થઈ ત્યારે વાઇસ ચેરમેન યોગેશ પટેલે એકથી સવા કલાક પોતે કરેલા સવાલોને સાંભળવામાં આવ્યા હતા. બાદમાં જવાબ આપતા વાઇસ ચેરમેન યોગેશ પટેલ ઉશ્કેરાઈ અને બોલાચાલી કરવા લાગ્યા. બોર્ડના સભ્યોએ તેમને સમજાવ્યા તેવો શબ્દો બોલી અને જાતે જ બેઠક છોડીને બહાર નીકળી ગયા હતા.
બધા જ અમે ખુલાસા આપ્યા છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા. સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
હાલ તો આ લાફાકાંડનો વિવાદ પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. વાઇસ ચેરમેન યોગેશ પટેલે દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને ડિરેક્ટર દિલીપભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરી છે.